જો તો ખરા. ઓહો હો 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 હો, નજીક નજીક. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. હા ભાઈ, કપા તો છે ખરેખર. 11, 12, 11, 12, 13. જીંડવાની સાઈઝે જુઓ ને, ખ્યાલ જ આવી જાય.
પકડ નહીં, ડાળી પકડ.
થોડું પોણો.
ના ના.
તોડવા દો ના, ખ્યાલ આવે. જુઓ તો ખરા, બેઠો તો માલા ઠીક અહીં લગીની છે દાળની તો. હા ભાસ્કરભાઈ.
હા હા, જોઈ લઈએ.
જુઓ તો ખરા તમે, કેટલી બેઠી તે ભમરીથી મળીને જીંડવા. અહીંથી ઉતારા ઠીક. એક જ ડાળી પર જોતા ખરા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27. હા, એ જો, આ ફ્લાવરિંગ <laughs> જબરજસ્ત.